વૃદ્ધાના ગળામાં ચિલસ્ટપ કરનાર તળાજાના શેળાવદરનો શખ્સ ઝડપાયો. ઉચડીના શખ્સને ઝડપી પાડવા તજવીજ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને ચોક્કસ હકીકત મળેલ કે એપોલો હોટલ નજીક જહાંગીર મિલ નજીક એક શંકાસ્પદ શખ્સ મોટરસાયકલ સાથે ઊભો છે અને તે સોનાની ચેઇન વેચવાની ફિરાકમાં છે. ટીમ ત્યાં જઈ તપાસ કરતા આ શખ્સ હાજર મળી આવેલ અને મુદ્દામાલ અંગે કડક પૂછપરછ કરતા તેમણે કબૂલાત આપી હતી કે પાલીતાણા જૈન દેરાસર નજીક તળેટીમાં અને ભાવનગરમાં તે અને તેનો મિત્ર રેકી કરતા હતા અને વૃદ્ધ મહિલા એકલા હોય, અવર જવર ન હોય ત્યારે ગળામાંથી ચેઇન ચિલસ્ટપ કરી નાસી છૂટતા હતા. કુલ 8,17,500ના મુદ્દામાલ સાથે કનુ બાલાભાઈ હૈરા ભાઈ મકવાણા પંચોળી રહે શેળાવદર, તાલુકો તળાજા, હાલ સુરત અને રમેશ ભીખુરામ વાઘ રહે ઉચડી, તાલુકો તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુન્હા ઉકેલાયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.